ધારાસભ્ય બન્યા છો, શપથ પણ લઈ લીધા છે. વિસ્તારના કામોની પ્રાથમિકતા શું અને હજુ શું જરૂરિયાત છે? નીચે રાખો, નીચે રાખો,
પહેલા તો આ વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો બહુ ભવ્ય વિજય થયો છે.
નીચે રાખો, નીચે રાખો, કહું છું, ખબર નહીં પડતી.
અઢારે આલમનો વિજય થયો છે અને આ વિધાનસભાની અંદર વિકાસના કામો જે અટક્યા છે એ આ વખતે અઢારે આલમના સાથ સહકારથી અમે સૌ સાથે મળી અને એ કામો પૂર્ણ કરીશું.
એ ધક્કો ના મારશો, પાછળ ધક્કો ના મારશો.
અને આજે શપથવિધિ થઈ અને હવે અગાઉના કામો આ વિધાનસભાના વિસ્તારના કામો છે એ અમે સાથે મળીને કરીશું.
પ્રતિષ્ઠાનો જંગ હતો ભાજપ માટે, પણ આ ભાજપ વર્સિસ ભાજપની લડાઈ થોડીક વધારે હતી આમાં.
આમાં વિકાસની લડાઈ હતી. લોકોને અઢારે આલમને વિકાસ જોઈતો હતો અને વિકાસ જીત્યો, એ અઢારે આલમની જીત થઈ.
બરાબર.
હંમેશા જાતિવાદને સાઈડમાં મૂકીને માત્ર વિકાસનો વિજય થયો છે. ચોક્કસપણે આ વાવ ઉપર દેખાઈ રહ્યું છે.
આપ સૌ મીડિયામાં ખૂબ વધુ સમયથી અને વાવ પેટા ચૂંટણીને કવર કરી રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંનેનો પ્રતિષ્ઠાનો જંગ એવી વાવ વિધાનસભા ઉપરથી, કે જે સીટ ઉપરથી ગેનીબેન ચૂંટાવી અને વિધાનસભા સુધી પહોંચ્યા હતા, ત્યાં આગળ અમારા swarupji thakor ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપતા ખૂબ સારી રીતે ત્યાંથી વિધાનસભા મત વિસ્તારમાંથી, વાવ વિધાનસભા મત વિસ્તારમાંથી જીતીને આવ્યા છે. વિધાનસભાની અંદર 182માંથી 162 ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેન્થ થઈ છે. ધીમે ધીમે હવે સિમટી અને કોંગ્રેસ 12 સીટ ઉપર રહી છે અને 162 સીટ સાથે, સ્ટ્રેન્થ સાથે ભારતીય જનતા પાર્ટી અને ભૂપેન્દ્રભાઈની સરકારમાં એક નવા ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોરનો ઉમેરો થયો છે. ભારતીય જનતા પાર્ટી ઉપર સમગ્ર ગુજરાત રાજ્યની જનતા અતૂટ વિશ્વાસ મૂકતી રહી છે. એનો એક ઉદાહરણ આજે વાવ વિધાનસભા પર પણ આપણને જોવા મળે છે. વાવ વિધાનસભા પણ કમળમય થઈ અને આજે ધારાસભ્ય તરીકે swarupji thakor વિધાનસભામાં બિરાજમાન થશે.